આવતીકાલે દાદાની 117મી જન્મ જયંતીનો મહાસમારંભ. વડોદરાની ધરતીમાં જન્મેલા દાદા ભગવાનનું આવતીકાલે 117માં જન્મ મહોત્સવ ભારે ધામધૂમપૂર્વક નવલખી કમ્પાઉન્ડ ખાતે સત્સંગ હોલમાં ઉજવાશે. આ કાર્યક્રમની માહિતી આપતા દાદા ભગવાન પરિવારના સાધક દીપકભાઈ દેડિયાએ જણાવ્યું હતું કે આવતીકાલે સવારે 8થી 9:30 વાગે ચરણ વિધિ પૂજનનો કાર્યક્રમ શરૂ થશે તથા 10 વાગ્યાથી સત્સંગ હોલમાં દીપકભાઈના દર્શન વિધિનો કાર્યક્રમ યોજાશે, જેમાં દીપકભાઈ આખા દાદા ભગવાનના પૂજનનો કાર્યક્રમની ઉજવણી કરશે અને સત્સંગીને દર્શન આપશે. દરમિયાન આજે દાદા ભગવાનના જન્મ મહોત્સવના કાર્યક્રમમાં કમાલુદ્દીન બાબા જેઓ દાંડિયા બજાર ખાતે ખાના કે હે રિફાઈનું ખૂબ સફળ આયોજન કરતા હોય છે, તેઓ આજે દાદા ભગવાનના મહોત્સવમાં જુદા જુદા થીમ પાર્કની મુલાકાત લઈ હતી અને ભાવવિભોર થઈ ગયા હતા. આજની પેઢીના બાળકોને કેવી રીતે સંસ્કારી બનાવી શકાય તે માટેના જુદા જુદા થીમ ખરેખર બાળકોને સંસ્કાર કરવામાં ખૂબ જ ઉપયોગી છે તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. દરમિયાનમાં આજે યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે પણ ખાસ મુલાકાત કરવા આવ્યા હતા અને પેરેન્ટ્સની પાઠશાળા, પપેટ શો, સાયરન મેં કોન હું, વિક્રમ વેતાળ વગેરે થીમ પાર્ક ડોમની મુલાકાત લીધી. કાર્યક્રમમાં રોજના 30થી 40 હજાર લોકો મુલાકાત લેતા હોય છે. આજે પણ દરેક ધર્મના લોકોએ ભારે ધસારો કર્યો હતો. જુદા જુદા સ્ટોલ્સ લાગેલા છે અને તેમને ભારે આકર્ષણ ઊભું કર્યું એમ દાદા ભગવાનના સાધક જયમીન સોલંકીએ જણાવ્યું હતું.
17वीं जन्म जयंती, 170 साल हो गए। अभी 117वां साल उनका जन्म है, इसीलिए पूरे भारतवर्ष से, नेपाल से, अलग अलग देशों से भी लोग, કેટલા ટોટલ 50 50 લાખ લોકો વિઝિટ કરશે આ 5 દિવસ, 5 દિવસ, 7-8 લાખ, 7-8 7-8 लोग, 7-8 लाख लोग ये यहाँ पे विजिट किए हुए हैं। और टोटल 8 डोम बनाए हैं, टोटल 8 डोम, जिसमें अलग अलग डोम में अलग अलग प्रवृत्तियाँ दिखाई गई। जैसे एक डोम में बताया कि बच्चों को माँ बाप का कहाँ मानना चाहिए, क्यों मानना चाहिए। इस जगत में अगर कोई निस्वार्थ व्यक्ति है तो वो तो उनकी भक्ति करनी चाहिए, क्यों करनी चाहिए वो उसको बताया। फिर दूसरा एक पॉइंट है, उसमें बीच में हर्डल्स खड़े किए, तो जैसे हम चलते हैं, जैसे अभी दीपक भाई ने उदाहरण दिया, जैसे आप चलते हुए सामने खंभा आ गया तो आप क्या करोगे? थोड़ा टेढ़ा होके निकल जाओ। एडजस्ट करो जिंदगी में, अगर एडजस्ट करोगे तो ही आगे बढ़ोगे। उसके साथ टकराव की बात करोगे तो हाँ जी, जी हाँ, तो रास्ता बना के निकल, हाँ, साइड में रास्ता बना के निकल।
ये समझदार है, इसके साथ उलझना नहीं चाहिए।
ये समझदार बस ये बात। फिर अलग अलग डोम, दूसरा एक डोम है, उसमें आदमी राग करता है, क्रोध करता है। सबसे ज्यादा समस्या किसमें है? आदमी क्रोध में आवेश में आ जाता है, मार देता है और फिर पूरी जिंदगी उसकी जेल में जाती है, पूरा जीवन नष्ट हो गया। तो क्रोध जो है उसको कैसे कंट्रोल करना है, ऐसी सारी अलग अलग बातें इस अलग जगह इसमें बताई है। ये सब देखते हैं आप, इसके हिसाब से आप कोई, वैसे आपका बोलना तो एकदम बढ़िया है, बस।